બોટાદના સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર પાસે યાત્રાળુઓ અને મહિલા GRD વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેના કારણે વાતાવરણ તંગ બન્યું હતું. મંદિરના મુખ્ય ગેટ પાસે ટ્રાફિક વ્યવસ્થા અંગે યાત્રાળુઓ અને GRD વચ્ચે વાદ વિવાદ શરૂ થયો. જ્યારે GRD જવાને નિયમોનું પાલન કરાવવાનો પ્રયાસ કર્યો તો બોલાચાલી એટલી ઉગ્ર બની કે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. આ દ્રશ્યો જુઓ, જ્યાં પાર્કિંગ બાબતે અને વ્યવસ્થાપન બાબતે મંદિર પાસે યાત્રાળુઓ અને મહિલા GRD જવાન વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હોય તેના આ દ્રશ્યો છે. વાતાવરણ તંગ બની ગયું હતું. લોકોના ટોળે ટોળા ત્યાં ઘટના સ્થળ ઉપર એકત્રિત થઈ ગયા હતા. મંદિરના મુખ્ય ગેટ પાસે ટ્રાફિક વ્યવસ્થા અંગે યાત્રાળુઓ અને GRD વચ્ચે આ વાદ વિવાદ શરૂ થયો. મહત્વનું છે કે મહિલા GRD જવાન એ નિયમોનું પાલન કરાવી રહ્યા હતા, એ પોતાની ફરજ નિભાવી રહ્યા હતા અને કેટલાક યાત્રાળુઓએ ફરજમાં રૂકાવટ પણ ઊભી કરી.